એ સરકાર સરકારની જાણ બહાર હોઈ શકે એવું પણ બની શકે જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય તો ઘણા સમયથી હું જોયું સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી ને આ આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું બહુ સારી વાત કહેવાય બધા મોટા મોટા કલાકારો છે ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોના વિક્રમભાઈ તમે નથી ગયા તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી એમ ને પહેલાં બી ઘણું બધું થઈ ચૂક્યું છે તમે કેમ કશું બોલતા નથી તો મને લાગ્યું ચલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે કેવું પડી લાવ્યું થઈ વિક્રમભાઈ એવું નથી કે ઠાકોરનું ક્ષત્રિય સમાજ હતા તમે બધા બધા આપણે જાણીએ છીએ અને ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ નાચ જાત નથી હોતી તો જાત નથી તો પછી ઠાકોર સમાજના એના નામો લઈને તમે નાચ જાત જ કરી ને ઠાકોર સમાજના કેમ નામ વિક્રમભાઈ ઠાકોર સમાજની ઘણા બધા એવા સમાજ છે એના બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં તમે જો પટેલ સમાજ હોય કે બીજા ભરવાડ સમાજ હોય ઘણા બધા સમાજ છે એવા પ્રજા પ્રજાપતિ સમાજ હોય દરેક સમાજમાં સારા સારા કલાકારો છે તો હું માનું છું ત્યાં સુધી સરકાર શ્રીને હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો સારા સારા જે કલાકારો હોય ને દરેકનું સન્માન થવું જોઈએ ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે વચ્ચેવાળા જે છે એ લોકો જે પસંદ કરે એને જ તમે બોલાવો એનું સ્વાગત કરો એ ના ચાલે અચ્છા આમાં સ્પષ્ટતા કરો તમને શું ખ્યાલ આવ્યો કોણ મીડિયેટર હતું કોના થ્રુ ત્યાં ગયા હતા અને આમંત્રણ હતું કઈ રીતે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમણે બધાને બોલાવ્યો મને મીડિયા દ્વારા જ જાણવા મળ્યું

તમે તમારી નારાજગી દર્શાવી તમે એવું કીધું ઠાકોર સમાજ લાગે નઈ હવે તમારું અને ઠાકોર સમાજ નું શું સ્ટેન્ડ શું કરવાનું ઠાકોર સમાજ છે તો હું છું બરાબર ને મારા ચાહકો છે બધા દરેક સમાજના બધા બધા મારા ઘણા બધા ચાહકો છે દરેક સમાજના તો બસ હું એટલું જ કહી કે ભાઈ મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું કરીશ પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો એના પછી કર્યો ને અલ્પેશભાઈ એ બી વાત કરી મારી બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો ભૂપેન્દ્ર સાહેબ સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી અને તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારો પણ સ્વાગત કરાવ્યું

નથી હું ફિલ્મી કલાકાર છું સાથે સાથે ગાયક કલાકાર છું ભજન પણ ગૌ છું સંતવાણી પણ કરું છું માતાજીના ગરબા પણ ગૌ છું બરાબર ખાલી ફિલ્મી કલાકાર નથી તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યાર સુધી કલાકારો તો દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં છે તમને બધાને ખબર પડશે સાહેબ ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઉભો કરવા માટે આખું તમે સ્ટેન્ડ લીધું અને એમાં ગેની બેને પણ તમારા સમર્થનમાં આખું છે તો આવી રીતે તમારે શું જો આ ખેચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી બરાબર રામદેવજીનો ખેચ છે ને બીજી એક વસ્તુ મારે પોલિટિક્સ કરવું હોય તો બે હજાર સાતમાં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો તો એમના આશીર્વાદ લીધા હતા અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું થતા હું તારે જોડાવું છે એ વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઈનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાયશ એ વખતે બે હજાર સાતની વાત કરું છું અત્યારે કેટલું પચીસ છે અત્યારે બરાબર તો અત્યાર સુધી મેં રાજકારણ માટે રાજકારણમાં જોડાવા માટે કઈ રાજકીય આ કંઈ એ કરવા માટે મેં નથી કર્યું આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને એના માટે જ કર્યું છે અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણીય આગેવાન છે અમારા નવગણજી છે અમારા ભૂપતજી ઘણા બધા અમારા શેઠાથી મારા ભાઈ હર્ષદ છે ઘણા મેડાવ <laughs> <laughs> છે એટલે બધું થાય છે એવું નથી વિક્રમભાઈ થોડી હજી સ્પર્શતા કરો કારણ કે ગોળ ગોળ જવાબ થી ખબર નથી એક તો તમે નારાજગી દર્શાવી એવું કયું ઠાકોર સમાજ ને બોલાયા એટલે એમાં બધા જ સમાજ હતા એવું નતું

माणस बरोबर माणस कशी राजकारण मला आवडतो सरकार बोलावशे समाधान करीस સરકાર બોલાવશે સમાધાન સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એમ કરીશ અરે વિક્રમભાઈ સમાજે તમને એવું નહોતું કીધું તમે વિડીયો બનાવો તમે પાંચ બે આગે વાળા કીધું તું યાર વિડીયો બનાવો સમાજના ઘણા બધા આગેવાનો ઘણા બધા મારા ચાહકો ઘણા બધા ચાહકો એ મને કીધું કે વિક્રમભાઈ આટલું બધું આ સંમેલનો થતા હોય છે સરકારના સંમેલનો થતા છે એમાં તમે નથી હોતા પછી આજે જ્યારે આ બધું થયું વિધાનસભામાં તમે આ બધા કલાકારો સ્વાગત કર્યું એમાં બી તમે નથી તો શું કારણ શું છે ને ચલો તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાતો તો એમની મરજીની વસ્તુ છે હું એમને નહીં ગમતો હોય લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો પણ એમના હું સુપરસ્ટાર નહીં લાગતો હોય એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે એની કે વેલ્યુ હોય એ લોકો એવું માનતા છે કદાચ એટલે તમને ન બોલાયા એટલે નારાજ હા

તો એ પિક્ચર જ્યારે સરકારી એવોર્ડ મળવાના હતા ત્યારે પિક્ચર અમે ત્યાં આપી હતી સરકારમાં ત્યારે ઘણી બધી પિક્ચરો સારી સારી પિક્ચરને એવોર્ડ મળ્યા પછી સારી વસ્તુ કહેવાય પણ ખેડૂત એક રક્ષક એવી પિક્ચર હતી જે પિક્ચર બહુ સરસ બની હતી અને અંદર અમે મેસેજ પણ મૂક્યો હતો કે ભાઈ ખેડૂતો માટે સરકાર શું શું કરે કે કેવા કેવા લાભ આપે છે એવો મેસેજ પણ મૂક્યો હતો સાથે અંદર સુંદર મજાના સોંગ હતા ભાઈ બહેનનું સોંગ હતું ખેડૂતનું સોંગ હતું પછી સુંદર મજાની સ્ટોરી હતી ખેડૂતની આખી વાર્તા હતી એક્શન હતી તમે જો ગુજરાતી પિક્ચરમાં એક્શન સારી હોય છે પણ અમારા અમારા પિક્ચરમાં એક્શન બીજા પિચ્ચર કરતા થોડી વધારે સારી હોય છે તો એ કંઈ કેટેગરીમાં ખેડૂત એક રક્ષકને ક્યાંય પણ એક પણ એવું ના મળતું એનું કારણ એ સરકાર મને જવાબ આપે એમાં બી આ મીડિયેટરો છે બધા વચ્ચેવાળા હા સીએમ સાહેબ ખબર નહીં હોય એમ સાહેબ ખબર નહીં હોય એક સ્પષ્ટતા કરતો કે સરકારથી નારાજગી કે જે મીડિયેટર જેના થ્રુ કલાકારો ગયા હતા એનાથી નારાજગી

કે થી પીડાતા હશે મીડિયેટર થી ન્યાય નહીં મળતું હોય તો કમસે કમ બાકીના લોકોને પણ ખબર પડે કે મીડિયા આ મીડિયેટર છે ને આ પ્રકારનું કામ કરે છે હું એમ તો કહું મેં કદી પણ એ વિષય ઉપર ધ્યાન આપ્યું જ નથી કારણ કે ફક્ત મારા ઉપર થતું હતું એટલે મેં કોણ છે કોને મેં કશું ધ્યાન આપ્યું આ તો આ ખાલી એટલી આ મને નહીં બરાબર તમારા દ્વારા થવું પડી કે શંકરભાઈ એમને ઇન્વિટેશન આપી દીધું કલાકાર બસ શંકરભાઈ ક્યાંથી લડે છે જ્ઞાનીબેન ને તો ખબર છે હમણાં

કદાચ એ વખતે કર્યું છે જ્યારે માર્કેટ શંભુજી બહુ ટાઈમ પહેલાં ઉભા રહ્યા હતા ત્યારે એમના માટે મેં પ્રચાર કરેલો એવી પ્રચાર એટલા માટે જ કર્યો કે મારા ઠાકોર સમાજના કોંગ્રેસના હતા ભાજપના એનાથી મારે કોઈ લેવા દેવાનું હતું ઠાકોર સમાજના એક નેતા હતા એમના માટે મેં કદાચ ભૂતકાળમાં કર્યું છે અલ્પેશજી છે તમારા સમાજના ઘણા અત્યારે છે ભાજપમાંથી છે એમાંથી કોઈ ખુલીને નથી આવ્યું કે ભાઈ બોલાવવા જોઈએ અમારા સમાજના લોકોને હું એમાં સૌરાષ્ટ્રના કલાકારોમાં સૌરાષ્ટ્રના બધા ધારાસભ્યો બોલતા હતા તો તમારા કેમ એ તો તમારા મીડિયા દ્વારા જે એમને કૌશુકભાઈ અલ્પેશભાઈ મેં હમણાં પણ વાત કરી હતી અમે હર્ષદને વાત કરી હતી હર્ષદ તો અલ્પેશભાઈને કહે છે કે ભાઈ સમાજના માટે તમારે આટલું તો બોલવું જોઈએ તમારે બરાબર કે ભાઈ અમારા જેવા કલાકારોને મારા મને નથી મળતું મારા બીજા કલાકારોને તો ક્યાંથી મળવાનું તો એના માટે તમારે તમે સો ભાજપમાં છો તમે સરકારમાં છો તો ઠાકોર સમાજના જે નેતાઓ જે છે જ્ઞાતિ જાતિ નથી હોતું તો ઠાકોર સમાજ કેમ ના બોલો એમ કહું છું ઠાકોર સમાજ આટલો બધો બહોળો સમાજ છે બરાબર તમને જીતાડે છે ઠાકોર સમાજ તો ઠાકોર સમાજ તો તમે એકદમ ઇગ્નો કરો છો ના ચાલે ને પછી આગળ જતા પછી પ્રોબ્લેમ થાય બીજું કશું આ તો મારી એક એક નાનો કલાકાર તરીકે થોડી કહો છું હોય તને કે એવું થઈ શકે એમ હા ચિમકી નથી પણ જો હું તો વિનંતી કરું છું કે ઠાકોર સમાજને તમારે તમારે ન્યાય આપવો જોઈએ

ઠાકોર સમાજનો કલાકાર નથી આવતો એમ પૂછું એક વસ્તુ પણ તમે બહુ નાનો કલાકાર છે અમારા જીગર ઠાકોર તમે નામ સાંભળ્યું છે એના ગીતો મિલિયન ઉપર જાય છે હિન્દી ગીતો પણ ઘણા બધા છે એટલે એના ભજન એના ભજન પણ મિલિયન ઉપર છે બરાબર એમની સાથે એમના અમારા સમાજની દીકરી નાની દીકરી તન્વી ઠાકોર એના પેપર સરસ મજા સંતવાણી ભજન કરે છે તો કેમ આ તમારા જે કાર્યક્રમ હોય છે એમાં મિજિએટરો આવા કલાકારો પણ કેમ નથી બોલાવતું આ તમે જે જેટલા નામ લીધા એટલા બધાને સાથે બોલાવે તો મામલો વિક્રમભાઈ મેખ નું આવી જશે મેં કીધું એવું નથી કહેતો હું જે હવે જે થઈ ગયું થઈ ગયું એના પછી પાછું લાવવાનો કોઈ મતલબ નથી પણ જે તે થઈમી આ આ કે એવા ખાઈ જીગર ઠાકોર તર્મી ઠાકોર જેવી નાના બાળકો 12 કલાકને એટલું સુંદર મજાનું ગાય છે ને એટલા મિલિયન ઉપર એમના સોંગ જઈ રહ્યા છે તો એમને તમે બોલાવો તમને શું વાંધો છો એમ ને મીડિયા ને મીડિયા બધાને ખબર છે મારે

લાઈવ થયો અને સમાજની મેં વાત કરીને સમાજના દરેક કંઈ મને આટલું બધું પ્રેમ આપ્યો મને ખરેખર વિશ્વાસ નહોતો મૂકો ખાલી બોલ બોલવા કાં તો બોલી સમાજ માટે જે થાય છે સરકાર કરી પણ સરકારનો સરકારને ખાલી એટલી જ વિનંતી કરી કે તમે દરેક સમાજનો સન્માન કરો જ છો બહુ સારી વાત છે પણ અમારા અમારા હોમો પણ થોડુંક જોજો થશે થશે થેન્ક યુ વેરી હા સાગર પટેલ છે એમને એવું કીધું છે કે બધા જે કલાકારો છે જે સન્માન કરવામાં આવે તો બધા પોતાની જ્ઞાતિ પાછી કાઢી લે નામ થી શું કેશો પેલા તમે કલાકાર જ્ઞાતિ નથી હોતી બરાબર તો જ્ઞાતિ કાઢી નાખો તો બીજા કડા ચાલુ કરશો બીજા કડા ચાલુ કરશો પછી જ્ઞાતિ તો રહેવાની જ છે તો ચોખ્ખી વસ્તુ છે પણ જ્ઞાતિ બધા એક થઈ રહ્યું કઉ છું જ્ઞાતિ તો બધા અલગ અલગ ઘટી છે ઠાકોર બધા કલાકારો બધા જ્ઞાતિ દરેક કલાકાર સમાવેશ કરો તમે એમ કહ છો કે